તો અહીંયા પણ મેલડી માનું મંદિર છે, જો આ રહ્યું અને આ ઉપર છે ઢોરા ઉપર મંદિર. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો પહેલાં જ બધાને હેપી ઉત્તરાયણ. અને આજે ઉત્તરાયણ છે એટલે આપણે ખેતીના કામમાંથી રજા છે આવ. અને આજે આપણે ખેતર છે અહીંયા આપણે જો આ બાવરા છે અને એક હળદરધાર તરીકે મેલડીમાંથી માતાજીનું મંદિર છે. તો અહીંયા આપણે આજે તાવા કરવા આવી ગયા છે. તો હું તમને મંદિર બતાવું અને આપણે તાવા કેવી રીતે કરે એ બધી હું આ વ્લોગમાં બતાવવાનો હતો. વ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો અને મજા આવશે. તો અહીંયા પણ મેલડી માનું મંદિર છે, જો આ રહ્યું અને આ ઉપર છે ઢોરા ઉપર મંદિર છે. તો જો અહીંયા પણ આટલી જમીન છે અને અહીંયાથી આ ઢોરો છે એના ઉપર મેલડી માનું મંદિર બનાવવામાં આવ્યું છે.
અહીંયા પણ જો આપણે બટેકા, રીંગણા અને ફુલાવરનું ઊંધિયું બનાવી નાખ્યું છે, એટલે કે શાક બનાવ્યું છે. એની બાજુમાં અહીંયા હુંવારિયું રહી એ શેડવામાં આવે છે. અને જો આ બધા બેઠા એ રહ્યા એ કાચી હુંવારી બનાવે, એટલે કે લોટમાંથી જો એ હુંવારી બનાવી ને એને ભરી અને જવા દે તરવા.
તો હવે રાતના વાગી ગયા સાડા સાત. આપણે દિવસના ત્રણ વાગ્યાની મહેનત ચાલુ કરી હતી. લોટ બાંધ્યો, પછી એમાં હુંવારિયું બનાવી અને પછી એમાં આપણે શાક બનાવ્યું, બટેકા મોરા, રીંગણા મોરા એવી બધી પ્રોસેસ કરી. અને છેલ્લે હુંવારિયું તરવામાં થોડીક વધારે વાર લાગી ગઈ, કારણ કે આપણી કઢાઈ છે હુંવારી તરવાની એ નાની હતી એટલે થોડી થોડી હુંવારી તરાતી હતી. અને સાડા સાત થઈ ગયા છે અને હવે અત્યારે આપણી બધું બની અને ઊંધિયુંની ચાપટી કહીએ આપણે, હુંવારી કહીને ચાપટી ચાપટી આ બધું બની ગયું. અને હવે વારું કરી લીધું એમ તો બોલો ને. અહીંયા પણ આપણે બધું પ્રોગ્રામ કર્યો હતો, તાવો બનાવ્યો હતો એટલે શાકે બનાવી નાખ્યું હતું. તો વારું કરી અને હાલો જઈ હવે આપણી વાડીએ. તો ફાઇનલ ભાઈ ઢાઈટનું વાડી ગયો, કોટ બોટ કાંઈ લઈ ગયો નહોતો અને ત્રણ વાગે ગયો હતો એટલે કોટ નહોતું લઈ ગયો. મને એવું નહોતું થાય એટલું બધું મોડું થઈ જશે, પણ હવે જે મેલડીમાંને વિચાર હોય બાકી હવે વ્યાય વાડીએ. અને ઢાઈટ એટલી બધી લાગી નહીં, પણ તો એ ઢાઈટ તો હે જ, એ જ ઢાઈટ હે, પણ આપણે ફટાફટ વ્યાય હી. અને આપણો આજે વ્લોગમાં એ જ પૂરું કરી. બાકી બધાને હેપી ઉત્તરાયણ. આપણે ભાઈ પતંગ બતંગ કાંઈ ચગાયું હે નહીં, બરાબર. એ મેલડીમાં એ વહી ગયો તો બપોર પછી અને અત્યારે આવ્યો તો વ્લોગ આપણો અહીં પૂરો કરી. વ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ બધાનો દિલથી આભાર. અને આ વ્લોગ આપણો હાવ નાનો છે, બરાબર. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય માતાજી અને જય મેલડીમાં.